હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
હવામાન વિભાગની આગાહી તારીખ 12થી 15 વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, ગરમી પડશે અને કમોસમી વરસાદ પણ થશે. રાજ્યમાં ગરમીને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના કહેવા અનુસાર રાજ્યમાં આવતીકાલથી ગરમીનું પ્રમાણ વધશે. તેમણે જણાવ્યું કે 12થી 15 એપ્રિલ વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. આંધી, વંટોળ અને ગાજવીજ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. ઉત્તર gujarat, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને પંચમહાલના ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. 5 દિવસ પડશે અંગ દજાડતી ગરમી, પછી વરસશે કમોસમી વરસાદ. આ આગાહી કરી છે હવામાન વિભાગે. હવામાન વિભાગના અનુસાર આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર, kutch અને ઉત્તર ગુજરાતમાં પડશે કાળઝાળ ગરમી. 20 એપ્રિલ બાદ વાદળછાયું વાતાવરણ સાથે રાજ્યમાં ગરમીનું પ્રમાણ 43 ડિગ્રી સુધી જઈ શકે છે. ભારતીય હવામાન વિભાગે આજે ભારતના દક્ષિણ ભાગોમાં હીટવેવની આગાહી કરી છે. આ સિવાય હવામાન વિભાગે 8 એપ્રિલ સુધી પૂર્વ, મધ્ય અને દ્વીપકલ્પ ભારતમાં હળવાથી મધ્યમ વરસાદ અને કરા પડવાની આગાહી કરી છે. આ ઉપરાંત 9થી 12 એપ્રિલની વચ્ચે કેરળ, તટીય આંધ્રપ્રદેશ, તેલંગાણા અને કર્ણાટકના ભાગોમાં ગાજવીજ, વીજળી અને તીવ્ર પવન સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. ઓડિશા, પૂર્વ મધ્યપ્રદેશ, વિદર્ભ, છત્તીસગઢ અને મરાઠવાડાના અલગ અલગ વિસ્તારોમાં પણ અતિવૃષ્ટિની ગતિવિધિઓ શક્ય છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.